આવી ગઈ. તમે જ આવો છો ને પહેલા યાર.
પિંકી બેન, પિંકી બેન, પિંકી બેન, આવો રે.
હવે બદલાઈ ગયું છે. શી ખબર, બધા સુઈ ગયા હશે. ખબર નહીં હો, એમ તો કઉ ખબર નહીં, ખબર નહીં. કોઈ भी आ नहीं रहा, इसलिए कह रही हूँ. એવું છે. આપણે ક્યારે જોડાશે એટલી પબ્લિક? ક્યારે જોડાશે એટલી પબ્લિક? ચાલો મોલ્લા ઉડાડવા, એવું કેવું છે. મોલ્લા ઉડાડવા બોલાવા છે. મોલ્લા ઉડાડીએ, બીજું તો શું.
મારે જ કેમ?
મને લાગે નવ વાગે લાઈવ કરું, નવ વાગ્યા પછી થોડું મિસ્ટેક થઈ જાય ને આગુ પાછું, પછી કોઈ ઓડિયન્સ નહીં આવતી, એવું થાય.
ઉમેશભાઈના જેમ મોરલા ઉડાડો. ઉમેશભાઈના જેવા મોરલા ઉડાડો.
હમ ઉડાડવાનું ચાલુ કરવા છે મારે જ.
મારા પેલા મોરલા ઉડી
ઉડી જાજે, ઉડી જાજે, મારા પિંકી બેન ના મોરલા ઉડી જાજે.
ઉડી જાજે, ઉડી જાજે, કયા ધામે જજે.
ઉડીને ચાંદખેડા ગામે જજે.
અરે રાખી.
અલી નીનુડી.
હા, અત્યારે હાલ કેટલા બધા લોકો છે અને ઘણા બધા લાઈવ ચાલુ હોય, સાચી વાત છે. ઘણા બધાના લાઈવ ચાલુ હોય છે.
અમારા નીકળી.
એમાં આપણો નંબર તો ક્યાં આવે? કઈ ચેનલમાંથી મેં લાઈવ કર્યું છે? અગિયાર હજાર વાળીમાંથી કર્યું? કઈ કર્યું? હમ અગિયાર હજારમાંથી જ કર્યું. બે બે ચેનલોમાં એવું થયું.
કોષ્ટક બનાવી દો, જવાબ પછી જોવા પડશે.
હમ હમ શું તમે જમી લીધું પિંકીબેન? કયું સાત હજાર વાળીથી કરું ત્યારે નોટિફિકેશન નહીં આવતું? ત્યારે નોટિફિકેશન આવતું હશે કદાચ, આમાં નહીં આવતું હોય. ના ના, સાત હજાર વાળી છે, સાત હજાર વાળી છે. અરે યાર, ઇસલીએ. હમ ચલો, હું પછીથી લાઈવ કરું. એટલે કોઈ નથી આવતું એમ કોને યાર. કરું ઓલામાંથી. હલો,
લાઈન મૂકવો.
તમને એટલે તમે પહેલા આવ્યા હા ને પિંકીબેન, બરાબર. તો તો બપોરે મારે એવું બપોરે મેં આમાંથી જ લાઈવ કર્યું તું પિંકીબેન. ઓલામાંથી આવું. હલો, જય માતાજી, જય માતાજી. અનિલભાઈ, પેલી ચેનલમાં આવો, પેલી ચેનલમાં આવો, બંધ કરું છું.